ટુમક પક બુમ બુમ, ટુમક પક બુમ બુમ. આજે ભોળા દાદા બોલાવે, બકુલભાઈ આવજો રે. ટુમક પક બુમ બુમ, બુમક પક બુમ બુમ, આવજો મારી વાડીએ. ભોળા દાદા બોલાવે, બકુલભાઈ આવજો રે.
આજે ભોળા દાદા બોલાવે, બકુલભાઈ આવ્યા રે, આવ્યા તમારી વાડીએ. ભોળા દાદા બોલાવે, બકુલભાઈ આવ્યા રે. અરે ભોળા દાદા, હું કામ પડ્યા? મારા પ્રોગ્રામ કરવા આવો ને આજુબાજુના ગામમાં, તો આ કલાકારને લઈને આવજો એમ.
એમ?
તો જોજો હમણાં તમે વગાડજો તબલા, મમરાભાઈ તમે વગાડજો મંજીરા.
તો ગાતો.
એ મારા રે હાહુ એ પેંડા મોકલ્યા રે, અને ગળા ગળા લાગે મને બહુ, ગળા ગળા લાગે મને બહુ. મારા રે હાહુ એ પેંડા મોકલ્યા રે, અને ગળા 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 લાગે મને બહુ. મારા રે હાહુ એ પેંડા મોકલ્યા રે, અને ગળા ગળા.
હવે છે ને તારે ગાવું નથી. તું.